રામ રામ, જય નથરાજ, જય દ્વારકાધીશ. આશા કરું બધા વિડીયો મજામાં જ હશો. આપણો વિડીયો જોતા હોય એટલે. આજે આપણે ઝીણકા ટ્રેક્ટરમાં ટેપ સાઉન્ડ સિસ્ટમ ફિટ કરતા હતા. લેવલ તો કીધું ના પડ્યા હતા, ફિટ નહોતા કર્યા, તે આજે ફિટ કરતા હતા. અને કાલના વિડીયોમાં તમે જોયું તો આપણે મોઢવાડે હાલને હાલીને ગયા હતા આપણે. તો હવે હું તમને સાઉન્ડ સિસ્ટમ આજ સવારના આમ ફિટ કરતા હતા એ બતાડું. આજે સવારના આણા વાહે હતા અમે ફિટ કરવામાં. સવારના હતા ને ટૂંકમાં ટૂંકમાં બારક વાગ્યાના ફિટ કરતા હતા. વચમાં લાઇટ નહોતી એવું બધું હતું. ફૂલ પંજાબીઓ છત્રી, પંજાબી છત્રી, પંજાબી સાઉન્ડ ફિટ થઈ ગયા. હવે આપણું ટ્રેક્ટર મસ્ત લાગશે. હા, બે ફેરે હાથી અકાઈ ગયું ને દઈ ગયું, નેદવાનું બાકી છે. એ મજૂર ગોતવા ગયા આજે મારા બાપો. મજૂર ચડીએ તો કાલે નેદવું, નકર પછી થોડાક જારવે જાઉં. આમાં પાછી વાવી દીધી, હજી ઊભી નથી, ઉગતી આવે છે. હજી એક બે દીમાં ઉગીએ પાછી વાવી. આજે સવારે આજે સવારે જોવા ગયો તો હજી ઉગી નથી. ને બહુ તને પરો પરવો હે. આગતરીમાં તો બહુ કંઈ નથી, એમાં તો નેદાઈ ગયું બે ફેરે. ઓલી બાજુ પાછળમાં જો નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. ને આ માંડવી પાછતરી છે, એ બહુ પારવી હતી, તેમાં પાછી વાવી બધાયમાં ટૂંકમાં જોકે પાછી તો વાવી માંડવી, આખા ખેતરમાં પાછી વાવી દીધી. ઓમાં હુકારો આવવાનું ચાલુ થઈ ગયો હતો એટલે આગતરી માંડવી છે ને ઓરવલીમાં, ને આમાં ઉગી નથી બરોબર. ને આજના વિડીયોમાં એટલું જ, મળીએ કાલના બ્લોગમાં.